થતી ભાઈ એ લોકો મારતા હતા એમની પાસે મોટા મોટા પેલું હતું શું કહેવાય લાકડા સળિયા જે પેલું હોર્ડિંગ હોય ને બધું કાઢી કાઢી નોર્મલ લોકોને મારવા માંડ્યા બુમા બુમ કરવા ગાળા બોલવા માંડ્યા પોલીસ કલાક સુધી આવીને મેં તને પટ્ટો કાઢ્યો મને પટ્ટો લઈને સીધો માર્યો આ જોઈને મેં બૂમો પાડી એટલે મારો ભાઈ અને મારા પપ્પા આવ્યા તો એને મોટો ત્યાંથી પેવર લીધો મારા ભાઈના માથે માર્યો એને લોહી લુવાણ કરી દીધો પછી મારા પપ્પા આયા એને અહીંયા બધા નખોરિયા ભર્યા પછી મેં એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ને ફોન કર્યો તો એલિસ બ્રિજ પોલીસ આયા બે કલાક સુધી તો પેલા એ લોકો આયા નહીં પછી આયા એટલે એ લોકો પોલીસ ના દેખતા મારા મારી ચાલુ કરી ખુલ્લા છરા લઈને દોડ્યા ખુલ્લા ઉત્તર નથી થઈ રહી હું આ બધા જોડે રેલવે સ્ટેશન ની પાછળ જણ ની માં છાના મા ફોર્ચ્યુન હોટલ પાસે પહોંચી ત્યાં બી એ લોકો પોલીસ ના દેખતા લાકડી લઈને દોડ્યા અમારા પપ્પા ને બેડે માર્યું મારી ગાડીનો કાચ તોડી કાઢ્યો અને આ પોલીસ ફૂલ કરપ્ટેડ છે તમે નીકળી જાઓ ત્યાં પોલીસ એલિસ બ્રિજ પહોંચ્યા હતા બધા ગુનેગારો ત્યાં એસી માં બેસાડ્યા લોકો કોલ્ડ ડ્રિંક પીતા હતા અને લોકો હસી મજાક કરતા હતા અને લોકો પાસે પાંચસો ની નોટના બંડલ હતા આખું એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન કરપ્ટેડ છે કરપ્ટેડ છે